રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગાધા ગામમાં આવેલ દરગાહનો ભવ્યથી ભવ્ય રીતે ઉર્સ ઉજવવામાં આવ્યો હતો. ગાધા ગામમાં આવેલા આલમ શાહ બાપુનો ઉર્સ ઉજવવામાં આવ્યો હતો. ઉપલેટા તાલુકાના ગાધા ગામમાં આવેલ દરગાહનો ભવ્યથી અતિ ભવ્ય રીતે ઉર્સ મનાવવામાં આવ્યો હતો. આવેલ દરગાહમાં જેમાં ધોરાજી, ઉપલેટા, જામનગર જેવા વિવિધ વિસ્તારોમાંથી દરગાહનો ઉર્સ ઉજવવા માટે બિરાદરો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને આખો દિવસ ધાર્મિક વિધિઓ કરવામાં આવી હતી, જેમાં નિયાઝ ગુર્જર શરીફ તથા આમ ન્યાય તથા ધાર્મિક કાર્યક્રમો પણ આખો દિવસ કરવામાં આવ્યા હતા. આ ગાધા દરગાહનો ઉર્સનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉર્સ બહાર ગામથી પણ બિરાદરો બહોળી સંખ્યામાં દર્શન માટે ઉમટી પડે છે. દર વર્ષની જેમ આ વખતે પણ ઉર્સનું આયોજન ઘણા ઉત્સાહપૂર્વક અને સુંદર રીતે કરવામાં આવ્યું હતું. દરગાહમાં બધા ઉર્સમાં ભાગ લઈને ધન્યતા અનુભવી હતી.
મારું નામ સલીમ ઓસમાન હિંગોરા, ઉપલેટાનો રહેવાસી. આ ન્યાજ દરમિયાન બધી ન્યાજ હું એકલો ભોગવું છું. કામમાંથી અમારી ઈસરાવાળા, ઉપલેટાવાળા બધા કામકાજમાં બધે હોય છે. હિન્દુ મુસલમાનની એકતા છે, એમાં કોઈ જાતનો ઘટતો નથી. ગુલુ બાપુના બે છોકરા છે, એ ઉરસ કરે છે. રાત્રે કવાલીનો પ્રોગ્રામ છે, અટાણે ન્યાજ ચાલુ છે.
કેટલા વર્ષથી આયોજન કરો છો?
ત્રીસ વર્ષથી આયોજન છે અમારું.
ક્યાં ક્યાંથી લોકો આવે છે?
ગામો ગામથી છે, રાજકોટથી, અમદાવાદથી, બધેથી આવે છે. ઈસરા, ઉપલેટા, ભાટપોડી, સમઢિયાળા બધેથી આવે.
અને કેવા પ્રકારનું આયોજન કરવામાં આવે છે?
પ્રકારમાં આવે છે, આવું જવું ફ્રી છે, ચા પાણી ફ્રી છે, નાસ્તો ફ્રી છે. બીજા નંબરમાં અમારી ન્યાજ છે ની ફ્રી છે. એકલો જ હું ન્યાજ કરું છું સર, સલીમભાઈ ઓસમાણ હિંગોરા. આ રાત્રે કવાલીનો પ્રોગ્રામ.
મારું નામ સૈયદ હાસિમિયા ગુલામ હુસેન પીરજાદા, ગામ ગાધા, હાલ જામનગર.
શું કહેશો, આજે ઉર્સનું આયોજન કરવામાં આવ્યું છે?
આજે ઉરસનું આયોજન કરવામાં આવી ગયું. વહેલી સવારે ચાર વાગે ગુલસર શરીફ હોય છે, સવારે દસ વાગે મિલાદ શરીફ હોય છે, બપોરે નિયાજ હોય છે, અત્યારે સાંજે પાંચ વાગે આમ નિયાજ હોય છે અને રાત્રે દસ સાડા દસ વાગે કવાલીનો પ્રોગ્રામ હોય છે.
કેટલા વર્ષથી આયોજન કરો છો?
ચાલીસ પિસ્તાલીસ વર્ષથી આયોજન કરીએ છીએ અમે, ઉર્સ મુબારક મનાવીએ છીએ.
ક્યાં ક્યાંથી લોકો આવે છે?
લોકો બહારગામથી આવે છે, આજુબાજુના ગામથી આવે છે, જામનગર, રાજકોટ, ધોરાજી, બધા આજુબાજુના ગામથી લોકો આવે છે.
Reporter Amir Pathan, A B C news, Upleta.